ફાઇનલી ગાઈસ, તો આપણે રાજકોટ જવા માટે નીકળી ગયા હતા. તો રિક્ષાને લાગી ગઈ ભૂખ, તો રિક્ષાને જમાડવા આપણે પહોંચી ગયા હતા સીએનજી રેસ્ટોરન્ટ. રિક્ષાને જમાડ્યા બાદ આપણે આવી ગયા હતા ખીજડીયા બાયપાસ. જોઈ શકો છો હોટલ માનસી કેવી છે, તમને તો ગમી જ હશે ખરેખર હો. પણ એક વાત તો કહેવી પડે, રિક્ષાની મોજ જ અલગ છે. બાકી ભાઈ બાદ આપણે પહોંચી ગયા મુરલીધર હોટલમાં ચા પીવા માટે. આપણે ચાની તો આદત છે જ પહેલેથી જ, અને બધાને લાગી ગઈ ભૂખ. તો પછી તમારો કલેજો નિરાતે આઈને જો ચાની ચુસ્કી મારતો હતો. હા, અમારો મોટું તો ખાધા ખાધ થયો તો પછી મોટુંને જઈને મને લાગી ગઈ ભૂખ. મેં કીધું લાવો પડી ગયો, પછી મારા માટે કંઈ વધશે નહીં તો પછી હું ભૂખો રહી જઈશ હવે. પછી ભાઈ આપણે ચડી ગયા હતા પડધરીનો ફ્લાયઓવર. જોઈ શકો છો તમે આ ફ્લાયઓવર કેવડો મોટો છે ભાઈ ભાઈ. ત્યાર પછી આવી ગયું મારું સ્ટેડિયમ, સોરી સોરી સોરી, મારું નહીં પણ આપણું સ્ટેડિયમ આવી ગયું, જ્યાં ક્રિકેટની બધી ટીમો રમવા આવે છે, આઈપીએલ હોય કે પછી વર્લ્ડ કપ. જોઈ શકો છો તમે આ સ્ટેડિયમનો નજારો. तो फाइनली गाइस, जिसका इंतजार था वो इंतजार वो खत्म, आ गए हम राजकोट। देख सकते हो बड़ी बड़ी बिल्डिंगें देख के पता ही चल जाता है कि आ चुका है राजकोट। आ गए राजकोट के माधापर के हम फ्लाईओवर में। देखिए कैसा बढ़िया फ्लाईओवर बनाया है भाई इधर। હવે ટાઈમ થઈ ગયો છે બધા યાર હાય હેલો કરવાનો, તો હાય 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 કરી તે બધાને ભાઈ. કાકા તો રિક્ષા લાવવામાં મશગુલ છે. જોઈ લ્યો રાજકોટનો ટ્રાફિક એ પણ કાંઈ ઓછો નથી હો ભાઈ. આપણી સવારી આવી ગઈ હતી. આપણે પછી હાલતું હતું ફોટો સેશન, તો ફોટો સેશન પતાવીને આપણે નીકળી ગયા ભાઈ રાજકોટની રાઈડ લેવા માટે. જોઈ લ્યો નજારો કેમ છે ભાઈ રાજકોટમાં ભાઈ, જોઈ શકો છો. પછી કાકા કે હાલો ઠંડુ પીવા, તો ઠંડુ પીવા માટે અમે આવી ગયા છાસવાલામાં. જો લસ્સીની અવનવી વેરાયટીઓ, તો ભાઈએ મંગાવી લીધી ગોલ્ડ કોકો. આઈને કાકો ભત્રીજો દબા દાબ આવી ગયા આપણી સ્વિફ્ટ ભાઈ. આપણે નીકળી ગયા માધાપર જવા માટે, મસાલે આવી ગયા આપણે. તો ચાલે આપણી ગાડી પોમ પોમ ભાઈ. આવી ગયા 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણે. હા હા, ઓફિસો જોઈને મને એમ લાગ્યું કે એક બે ઓફિસ હું લઈ લઉં અહીંયા પણ જામનગર જેવી મોજ જ નથી ને ભાઈ. તો આપણે આવી ગયા હતા માધાપર ચોકડીએ. આવી ગયા આપણી બીજી ગાડી, નીકળી ગયા આપણે જામનગર જવા માટે. આવી ગયો પડધરી ટોલ ટેક્સ. ટોલ ટેક્સ વટ્યા પછી આવી ગયો આપણો પાછો હાઈવે. ત્યારબાદ આપણે આવી ગયા ધ્રોલ ટોલ ટેક્સ. જોઈ લ્યો નજારો કેમ છે. આવી ગયા આપણે હાપાનો બ્રિજ. હાપાનો બ્રિજ ઉતર્યા પછી welcome to Jamnagar. પાછો આવી ગયા આપણે હતા એની જગ્યાએ પાછા સીએનજી રેસ્ટોરન્ટ. જો ઘર ભેગો દેખ લો નજારા ભાઈ અપની સોસાયટી કા. ઘરે જતા પહેલાં તો શેરીની હાલત જોઈ તો જોઈ શકો તમે અમારી શેરીની હાલત, ખોદી ખોદીને ભાઈ પતાવી નાખી. તો ફાઇનલી હોમ સ્વીટ હોમ, દુનિયાનો છેડો ઘર કહીએ ને આપણે. Thank you so much મારો વ્લોગ જોવા માટે.